Valsad જિલ્લાના કપરાડામાં અંધશ્રદ્ધાની આડમાં 14 વર્ષની સગીરા સાથે દુષ્કર્મ થયાનું બહાર આવ્યું છે. પાદરી તરીકે ઓળખાતા શંકર તડવીની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પારડી તાલુકાના એક ગામની 14 વર્ષની દીકરી છેલ્લા કેટલાક સમયથી બીમાર રહેતી હતી. સારવારની જગ્યાએ માતા પિતા દીકરીને અલગ અલગ મંદિરો અને દરગાહોમાં લઈ જઈ રહ્યા હતા, પરંતુ કોઈ લાભ ન થતા તેઓ કપરાડા તાલુકાના આસલોણા ગામના પાદરી શંકર તડવી પાસે પહોંચ્યા. આશ્વાસન આપીને દીકરીને સાજી કરીશ એવો વિશ્વાસ જગાવી પાદરીએ પરિવારને 3 દિવસ સુધી પોતાના ઘરે રોકાવ્યો, પરંતુ એકલતાનો લાભ લઈને આ પાદરીએ દીકરીને આસલોણા ડુંગર વિસ્તારમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું. આખી ઘટના કિશોરીએ ઘરે આવી માતા પિતાને જણાવી હતી. માતાએ તાત્કાલિક 181 અભયમ ટીમને જાણ કરી, જોએ પોલીસે માહિતી આપી. પોલીસે પાદરી શંકર તડવીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંધશ્રદ્ધાની આડમાં નિર્દોષ સાથે થતી આવી ઘટનાઓ સમાજ માટે ચેતવણીરૂપ છે અને જાગૃતિ લાવવાની જરૂરિયાતને ફરી એકવાર ઉજાગર કરે છે.
પારડી ગામની એક સગીરા છેલ્લા એકાદ મહિનાથી બીમાર રહેતી હોય, એમના માતા પિતા દ્વારા અજ્ઞાનતાના કારણે એને અલગ અલગ મંદિરોમાં, દરગાહ ઉપર લઈ જઈ અને એને પ્રાર્થના કરવામાં આવતી હતી, પરંતુ એ સાજી નહીં થતાં તેઓ પોતાના કોઈ સગાવાલા થ્રુ એ જાણવામાં આવ્યા હતા કે કપરાડાના આસનોલા ગામે રહેતા શંકરભાઈ તડવી કરીને છે, એ પોતે દેવળની અંદર ત્યાં પ્રાર્થના કરવાથી સારું થશે એમ જણાવતા તે પોતાની પુત્રી સાથે કપરાડા તાલુકાના ગામે ગયા હતા અને ત્યાં જ્યાં શંકરભાઈના ઘરે ત્રણેક દિવસ સુધી રોકાણા હતા અને દેવળમાં પ્રાર્થના કરી હતી. દરમિયાન આ શંકરભાઈએ 3 દિવસ પછી જણાવ્યું કે તમારી દીકરીને તમે મૂકીને જાઓ, સારું થશે હું પરત મૂકી જઈશ. અને માતા પિતા છે એના ભરોસે પોતાની દીકરીને 14 વર્ષના 4 માસની દીકરીને મૂકી અને પરત પોતાના ગામ પારડી તાલુકામાં આવી ગયા હતા. દીકરીની એકલતાનો લાભ લઈ આ શંકરભાઈના હોય તેને અલગ અલગ વિસ્તારમાં ફરવા લઈ ગયું અને ત્યારબાદ આસનોલના જે ડુંગર વિસ્તારમાં તેની ઉપર એને જારકર્મ કર્યું હતું, દુષ્કર્મ કર્યું હતું. આના કારણે દીકરી છે એ પરત જ્યારે આવી અને પોતાના સગાવાલાને અને ગામમાં વાત કરી ત્યારે એમને અભયમનો કોન્ટેક્ટ કર્યો, 181 પર કોલ કરી અને અભયમની ટીમે દીકરીને પૂછપરછ કરતા એને હિંમત આપતા દીકરીની માતાએ જે આસનોલ ગામના જે છે એમ તેમની વિરુદ્ધ, શંકરભાઈ તડવી વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે અને તાત્કાલિક અસરથી આ શંકરભાઈ તડવીને પકડી લીધા છે. હું આ માધ્યમથી કહેવા માગું છું કે કોઈ પણ ઈસમ જે ધર્મના, કોઈ પણ ધર્મના નામે જે ભોળી પ્રજાને ભોળવી અને દીકરીઓનો જે ગેરલાભ રહે છે, તમે સજાગ થઈ જજો. પોલીસ તમને કોઈને છોડશે નહીં. અને હું બધાને અપીલ કરું છું કે આવો કોઈ પણ કિસ્સો ધ્યાનમાં આવે તો સમાજની કોઈ પણ પ્રકારની બીક અથવા તો આરોપીની બીક રાખ્યા વગર પોલીસ પાસે આવો, તમને પોલીસ ન્યાય આપશે. અને આપણે બધા એક સાથે મળી અને આવા જે ધર્મના નામે જે કરી રહ્યા છે એને જે પ્રપંચને અટકાવીએ અને એ માટે જિલ્લા પોલીસ અને સમગ્ર ગુજરાત પોલીસ આપની સાથે છે.